Gondal માર્કેટિંગ યાર્ડમાંથી લસણનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. ચાઇનીઝ લસણનો જથ્થો સીઝ કરવામાં આવ્યો. ઉપલેટાથી આ ચાઇનીઝ લસણનો જથ્થો આવ્યો હતો. Gondal માર્કેટિંગ યાર્ડમાં આ લસણ કેવી રીતે પહોંચ્યું તે સવાલ થઈ રહ્યો છે. 2006થી ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉપલેટાના કોઈ વ્યક્તિએ યાર્ડમાં લસણ વેચવા મૂક્યું હતું, ત્યારે Gondal માર્કેટિંગ યાર્ડમાં લસણનો જથ્થો પહોંચ્યો. ચાઇનીઝ લસણનો જથ્થો જે છે તે સીઝ કરી દેવામાં આવ્યો છે. ઉપલેટાથી આ લસણનો જથ્થો આવ્યો હતો.
આ લસણ જોતા જ એણે એવું કહી દીધું કે આ લસણ China નું છે અને China ના લસણની ભારતમાં પ્રતિબંધી છે, તો આ લસણ આવ્યું ક્યાંથી? અમને જાણ કરતાં અમે ત્યાં ગયા, લસણને અમે ગોડાઉનમાં રાખી દીધું અને જે લસણ અત્યારે જે Marketing Yard માં આવ્યું છે એને ગોડાઉનમાં મૂકવામાં આવ્યું છે. અને આ લસણ અહીંયા વેચવાની એટલા માટે મનાઈ કરી છે કે Gondal Marketing Yard એ ખેડૂતોનું Marketing Yard છે. આવું લસણ બહારથી આવવા માંડે તો ખેડૂતોને નુકસાન જાય. આ Marketing Yard ખેડૂતોને નુકસાન જાય એવું ક્યારેય ચલાવી ન લે, એટલા માટે માર્કેટિંગ યાર્ડમાં એ લસણને જપ્ત કરવામાં આવ્યું છે.
ત્યારે Gondal માર્કેટિંગ યાર્ડમાં ચાઇનીઝ લસણનો જથ્થો પહોંચ્યો હતો. આ લસણના જથ્થાને સીઝ કરી દેવામાં આવ્યો છે. સવાલ એ થઈ રહ્યો છે કે ચાઇનીઝ લસણ 2006થી પ્રતિબંધિત છે અને છતાં પણ આ લસણ બજારો સુધી કેવી રીતે પહોંચ્યું તે સવાલ થઈ રહ્યો છે. Gondal ના બજારોની અંદર જ્યારે આ લસણ પહોંચી રહ્યું છે ત્યારે ઉપલેટાનો એ વ્યક્તિ ક્યાંથી આ લસણ લાવ્યો તે પણ સવાલ થઈ રહ્યો છે. ચાઇનીઝ લસણ જે Gondal Marketing Yard સુધી પહોંચ્યું, જેના પર પ્રતિબંધ છે, ત્યારે આ પ્રતિબંધિત લસણ Marketing Yard સુધી કઈ રીતે પહોંચી શકે તે પ્રશ્ન.